હે બાપા.
હે વાલા.
જય હે બાપા, દરેક
હે બાપા.
મારો ભગવાન
બાલાજી, જય બાલાજી.
એ
હાજી.
એ
બાપા.
ખમા.
બાપા.
ખમા.
એ પ્રભુ,
જય.
બાપા.
એ ભયો મારો ભગવાન, એ દરેકની જ્યાં કીશું. એ પ્રભુ,
આવો માસ્ટર.
એ પ્રભુ,
જે તારી તારા આશીર્વાદ બાપા.
શરત કરી મારો ભગવાન જવાની નાસ્તાર બાળ્યું
બાપુ બાપુ.
સભાવાળો મુગમણ ભર ભવાનું તમને ખમા કહું છું.
બાપા.
જય. તારી દયા.
લે હાલો ઓછો કરજો બાપા.
શાંતિ રાખો. રાગ રાગ રાગ.
એ સફાળો માલા દીના વિકાર,
ખમા બાપા, તારી દયા.
બાપા.
એ મારી રાતના બાજુ મારો સંજુભાઈ
જય જય તારી બાપા.
ભૂવે દીના માલા તો હું હાલનું ગોગો ખમા કહું છું.
હા બાપા.
તારી છે બાપા, તારી દયા.
અમારો તો માવતર છું તું બાપા.
ડોલો પીવળ સુર
સાચું બાપા. એ બહુ નમણું રાખજે અમારા આમો બાપા. બોલે એટલું પડજે બાપા.
ઓ બાપા, આધારનો આધાર તું છે વાલા.
અમારો તો નોંધારનો આધાર તું છે, અમારી ઢાલ તલવાર તું છે.
માલા વિકાર કોંધીર બાળ્યો કોદાળો ના મેલ્યા નહીં,
તારો વિશ્વાસ છે બાપા.
નહીં મેલ્યા બાપા.
ખમા ખમા.
તારો વિશ્વાસ છે બાપા એ તો.
દાળો ના મેલું તો તો મારો.
દેવા ભવાનું લાગણી.
બાપો બાપો બાપા,
જય બાપા. એટલો તો તારો ભરોસો છે.
તારો આધાર છે બાપા.
એક દાડો મારો હાથ વાળા કોહડ દાડા તમારું નું મેલું તો મારું નામ
જે તારી બાપા તને હાચવજે બાપા.
જરૂર જરૂર રહેજે બાપા.
ઓ ભગવાન લાલ રાખજે તમને. નાની પાઘડીઓ પહેરી રોશી મલાદીના વિકા કોણ છે વેળા ના રાખું તો મારું નામ
બાપા, તારો પ્રભુ
તારો ભરોસો.
એ ભાઈ
બાપા.
તે આલી બનાવી બાપા.
હા બાપા, તારો વિશ્વાસ તારા બદલ.
આવનો ભૂયો સુર બાર્યો કોઈની માયા મૂડીની ભૂખ નહીં રાખતો, હું ભાવનો પૂછ્યો છું.
સાચું બાપા.
ખમા.
આત્માથી રાજા માલા ભાવાલયનો રોમ થઈ જઉં છું, હું ભલાનો નાગ છું.
હાચો બાપા.
એ હજારો હું દેવા ભવાની માતા.
મારી
બાપુ.
ખમા ખમા. બાપુ બાપુ મા.
એ ભાઈ ખૂબ મજા
માં
પ્રભુ.
ભાળો
જય
મામા બાપા.
ઓલે મજા બુજવા ભવાની જહા દરેકની જાગી છું.
જે તારી.
જે તારી મારી
આજની વેળાના ફૂલોની આવનાર જાનાનું પરમાણ મારો રોમ રાખશે ભાઈ.
માં તું રાખજે મારી, તારું રખાયું રે
અમારો તો રોમ તું છે બાપા, ભગવાન તું છે.
એ પ્રભુ,
મારી.
બાપુ બાપુ.
એ મારો શંકર દોઢ બનાવ ભાઈ.
સ મારી
છે બાપા.
સમા
એ દીના મારા રાજા વિકા સંજુ
મારી.
મહારાજ.
કોના મેળાઓ કદાચ પાઘડી લઈને બોધી છે. હા હું મોન્યું છે નાતના રબારીઓ બધા હું દેવા ભવાની માતા પેલા ધૂણતી છું, મારા ભગવાન ઘેર છું. એ શ્રાવણ ઉત્તરાયણ ભાદરવો બેહવા દેવું અને ઘોળ ન લાવતો તો મારું નામ દેહમાં દેવા ભવાની માતા નહીં. એ સભાળો મારો ભગવાન લાજ રાખશે, હું દેવા ભવાની માતા.
અમારો ભગવાન તું છે બાપા.